વિશાળતા અને એની માં આદ્યશક્તિ અને એના આઠ રૂપ, એ રૂપમાં હવે કુમારિકાઓનું સ્વાગત કરવા માટે એ આશ્રમથી અષ્ટલક્ષ્મી મૈયા અને એમનો વહીવટ એ પણ કન્યાઓનું પૂજન કરવા માટે, સ્વાગત કરવા માટે આવો. આપ પરિવાર સાથે આવો. આ પૂંજા દાદાનો અને સ્વામી અધ્યાત્માનંદજીનો સંબંધ આપ અમે પણ જાળવી શકીએ એવી શક્તિ આપજે માં. હા, માલપુરથી સંત અમરદાસજી એ પણ અહીંયા સ્ટેજ ઉપર આવી જાય. અમરદાસજી કદાચ મારા નામ માલપુરથી પધારેલા, એમનું પણ સન્માન આપણા વ્યાસપીઠે બાવજીનું જે વ્યાસ ભગવાનનું એ સન્માન કરવા માંગે છે એ પણ આવી જાઓ. હવે હું બાવજીને માઇક આપું છું. આપણે પૂજા વિધિ ચાલશે અને સ્વામીજીના આશીર્વચન ચાલશે. સાડા બારે કમ્પ્લીટ આપણા આરતી અને આ પૂર્ણાહુતિનો આપણે આગળ સમય પર ચાલીએ.
વાળીનાથ મહાદેવ કી જય, માણેકનાથજી મહારાજ કી જય, શ્રી વિરમગીરીજી મહારાજ કી જય, શ્રી સદગુરુ દેવ કી જય, સત્ય સનાતન ધર્મ કી જય, ગામખેડા દેવ કી જય, જગ્યા ભૌમ કી જય, હિંગળાજ માત કી જય. ઓમ નમઃ પાર્વતીપતે, હર હર મહાદેવ હર. બ્રહ્માનંદમ પરમસુખદમ કેવલમ જ્ઞાનમૂર્તિ દંદાતીતમ ગગનસદસમ તત્મસ્યાદિલક્ષમ એકમ નિત્યમ વિમલમચલમ સર્વદી સાક્ષીભૂતમ ભાવાતીતમ ત્રિગુણરહિતમ સદગુરુમ તમ નમામિ. શ્રી સદગુરુદેવના ચરણોમાં કોટી કોટી વંદન. અત્રે આજે વ્યાસપીઠ ઉપર બિરાજમાન સંત શિરોમણી મહંત શ્રી શ્યામ સુંદર શ્યામશરણ સુંદરદાસજી મહારાજના ચરણોમાં કોટી કોટી વંદન. થોડું બોલતી બોલ, હવે આ રોજ રોજ બોલવાનું ના હોય એટલે ક્યાંક ક્યાંક હાથમાં આવે એટલે થોડું ગરબડ થાય છે. પાછી આટલી મોટી મેદનીમાં બોલે ના હોય એટલે એમ થાય કે હવે શું બોલવું, અને થોડા પગ પણ ડિસ્કો કરતા હોય. પણ આજે છઠ્ઠા દિવસે પૂજ્ય બાપુની અમૃતવાણીનો જે બધાએ લાભ લીધો છે એ લાભથી પોતાના આત્માનું કલ્યાણ કરવાનું છે. જ્યારે આપણે પોતાની માતાના ગર્ભમાં હોઈએ ત્યારે ભગવાનને પ્રાર્થના કરતા હોઈએ કે ભગવાન હવે તું અમને છોડી મેલ.
અને તે જે અમને ઉપદેશ આપ્યો છે, જે તે અમને સાચી દિશા આપી છે, અમે તારું સ્મરણ કરશું, તારું ભજન કરીશું અને આત્માની મોક્ષ માટેની અમે એ રસ્તા ઉપર ચાલીશું. પણ જ્યારે બાળક જન્મ લે છે ત્યારે રોવે છે અને ભગવાનનો ઉપકાર માને છે કે ભગવાન, તે ખરેખર કૃપા કરી છે અમારા ઉપર, તમને તે અમને જન્મ આપી અને આ દશામાંથી મુક્ત કર્યા છે. પણ એના પછી જ થોડી વારમાં એ જ બાળક હસવા માંડે છે, ભગવાન અમે તને પણ મૂર્ખ બનાવ્યો, તે જે રસ્તો બતાવ્યો તે ભૂલી અને અમારી મનમાની અમે કરીશું, અમારું મન કહેશે એ રીતે જ કરીશું, તે કીધેલું એવી રીતે અમે નહીં કરીએ. અને પછો એ ફરીથી લખ ચોરાશી યોનીમાં ભટકવાનું ચાલુ કરી દેશે. આટલા લખ ચોરાશી યોનીમાં એક મનુષ્ય જ એક એવો જીવ છે, એ બુદ્ધિશાળી છે, સમજણ શક્તિ સમજી શકે છે, રાંધી શકે છે, ખાઈ શકે છે, ખવડાવી શકે છે, ભેગું કરી શકે છે, વાપરી શકે છે અને ખાડા ખોદીને ધન અંદર ભંડારી પણ શકે છે અને સારા કામમાં એ વાપરી પણ શકે છે. તો આપણે પોતાના આત્માના કલ્યાણ માટે શું કર્યું આજ દિવસ સુધી? તમારા સદગુરુએ તમને જે રસ્તો બતાવ્યો છે એ રસ્તા ઉપર કેટલા પાલન કરે છે, એ ચાલે છે? તો આપણે આપણા ગુરુ મહારાજે જે રસ્તો બતાવ્યો છે એ રીતે ભજન કીર્તન કરીએ, સારા કર્મ કરીએ, ધર્મથી ઢુકડા રહીએ, પાપથી દૂર રહીએ અને આપણી માતા પિતાઓનો આપણે સેવા કરીએ, આપણી બેન દીકરીઓની આપણે સેવા કરીએ, એમને સુખી રાખીએ. આપણા ઘરે આપણી બેન દીકરીઓ આવે તો રોતી રોતી જાય કે સો રૂપિયા આપો જતી રહે, અને પોતાની બેન આવે એટલે કોથળો ભરીને જાય. આવો સમય છે આ કલયુગમાં. જો બીજા બધા વાતો કરે છે બધી મોટી મોટી, પણ આપણે જે પાયાનું છે એ જ આપણને ખબર છે, થોડું થોડું એ કહીએ છીએ. રોજે રોજ થોડું એના અનુલક્ષીને જ હોય છે. આપણા બેન દીકરીઓ જ્યારે આપણા ઘરેથી ખુશ થઈને હસતી જશે ત્યારે જ તમારું કલ્યાણ થશે, નકર થવાનું નથી. આજે પોતાનો સાઢુ ભાઈ આવ્યો હોય તો એ ખુશ થઈને જાય, બધું મળે, પણ એના જ બનેવી આવ્યા હોય તો કે એ હવે મને ખબર ના હો, એ હવે ઘરના મહારાણી માં જાણે.
એટલે આપણી દીકરીઓને એ પાણીયારે છે, તુલસીનો ક્યારો છે, અને આપણા સૌનો ઉપર જવા માટે ઉપર જઈએ છીએ. એક ભજન ગાવેલું છે કે તમે દાન પૂન કરજો, ધર્મ પૂન કરજો, ખાજો ને ખવડાવજો ને વિવેકે વાપરજો, ત્યારે જ એ કામ આવે છે, એ સાથે આવે છે. હાથે એટલું સાથે તિજોરીમાં પડેલું કામે આવતું નથી. જમીનમાં રોકાણ કરેલું એ છોકરા જ ભોગવે છે. અને સારા સુપાત્ર દીકરા હોય તો એમાં વધારે છે, અને એવા જ દીકરા હોય તો એ હોય એમાંય કંઈ મળે ના, એની પેઢી આવે ત્યારે એ માગતી ફરતી હોય છે. એટલે આપણે ગુરુ મહારાજના આદેશ પ્રમાણે સારા કર્મ કરવા અને સાધુ સંતની સેવા કરવી, તમારા માતા પિતાની સેવા કરવી. આપણા બાળકને મેં આગળ પણ કીધું છે, આપણે બાળકને હનુમાન ચાલીસા શીખવાડવા, ગાયત્રી મંત્ર શીખવાડવો. અને સાથે સાથે અહીંયા ઘણા સ્વામિનારાયણ સત્સંગી છે, સ્વાધ્યાય પરિવારમાં બધા જોડાયેલા છે, તો એ રીતે જે નિત્ય પૂજા કર્મ હોય એ પણ ને પાઠન કરાવવાનું. તમે માતા પિતા જે કર્મ કરતા હો એ બાળકને સંસ્કાર રૂપે એ ભાથું આપવાનું છે. એ સાથે સાથે આપણા ગામમાં જે કોઈ મંદિર હોય એનું સાફ સફાઈ કરવાની, અઠવાડિયે રેગ્યુલર સફાઈ રાખવાની, એમાં જાળા બાવા ના થાય, અને એક દિવસ સમૂહ પ્રાર્થના એ મંદિરમાં રાખવાની, તો એ મંદિર પણ જાગૃત રહે અને આપણે બધા ત્યાં જોડાઈએ, ભેગા થઈએ, ત્યાં ચર્ચા વિચારણા કરીએ. એ સાથે સાથે આપણા ગામમાં, મોહલ્લામાં, વાસમાં, કંપામાં, સોસાયટીમાં આપણે બધા ભેગા બેસીએ તો એકબીજાની દુઃખ સુખની ખબર પડે, તો કોઈને એવી જરૂર હોય ત્યારે એને ટેકો આપીએ, એને સાથ સહકાર આપીએ. જે સંપ ત્યાં જંપ. આપણે સાથે ચાલીશું તો જ આવનારા સમયમાં આપણે જે તે સમયે અંગ્રેજોનો અને ઉપદ્રવ બહુ વધી ગયેલો ત્યારે મહારાષ્ટ્રમાં ગણપતિ ઉત્સવના નામે મિટિંગો ચાલુ કરી, સભાઓ ચાલુ કરી, સાથે બેસવાનું ચાલુ કર્યું. અને એના પછી આજે ગણપતિ ઉત્સવ આખા ભારતભરમાં થાય છે. પણ મૂળ ઉદ્દેશ્ય હતું કે એક જગ્યાએ એકઠા થવું ને પ્લાનિંગ કરવું. એવી રીતે આવનારા સમયમાં આપણે આ પ્લાનિંગ કરવી જ પડશે, નકર આપણો સનાતન ધર્મ ખતરામાં જ છે. એટલે હાલથી સંગઠન બનાવવું પડશે, ધર્મ પ્રત્યે બધાને જાગૃત કરવા પડશે. અને ગુરુ મહારાજો આવા સંતો આપણે વારંવાર ટકોર કરતા હોય છે કે આપણા બાળકને તમે ધર્મનું જ્ઞાન આપો.
એક વખત ગીતાજીનો પાઠ રાખો, એક એક અધ્યાયના એક એક શ્લોકનું એને પાઠન કરી અને બાળકને શીખવાડો. ગીતાજી આપણા માટે મહાકાવ્ય છે, મહાગ્રંથ છે. અને જે જે ઘરમાં આપણે છેલ્લે અંત સમયે ગીતાજીનો પાઠ કરીએ છીએ ત્યારે એ આત્માની સદગતિ થાય છે. એટલે આપણા ગીતાજીનો પાઠ બધા છોકરાને તમે થોડું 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 એક એક મંત્ર એક એક શ્લોકથી શીખવાડશો તો આવનારા સમયમાં એ આપણા માટે આખા મોઢે થશે. આજે તમે મારે નામ લેવું પડે છે, મુસ્લિમ સમાજના નાના બાળકને તમે કહેશો તો કે તું કુરાનની આયાત બોલ, તો એ એક એક બોલી નાખશે. આપણા છોકરાને કીધું હોય કે ગીતાજીનો એક શ્લોક બોલો તો એના મોઢે એક પણ ગીતાજીનો શ્લોક નહીં આવડતો હોય. એટલે એ આપણા માટે દુર્ભાગ્ય છે, આપણે અભાગ્ય છીએ. કોઈ બાળક તિલક કરતો હોય અને ચોટી રાખતો હોય તો કે આ માવડીઓ છે ને બાવો થઈ જશે. બાવા થવા માટે કોઈ તૈયાર જ નથી. આ કોઈ કોઈ આવે ને બાવા થાય, અને જે કુળમાં સંત થાય એની એકોતેર પેઢીઓ તરી જતી હોય છે. એટલે એવું નથી. પહેલાના સમયમાં સંતો ધર્મનો અને લોકોમાં જાગૃતિ માટે અને વેદોની સંસ્કૃતિ, વૈદિક સંસ્કૃતિને જીવિત રાખવા માટે પોતાના બાળક એક એક સમાજનો અર્પણ કરી દેતા અને એનાથી જ ધર્મ જાગૃત રહેતો હતો. એટલે આપણા ઘરેથી તમે બાવા ના કરો તો વાંધો નહીં, પણ વૈદિક ધર્મ પ્રમાણે આવા સંતો ગુરુ મહારાજના આશીર્વાદ લઈ અને એને જાગૃત રાખજો. અને સૌનું અમે તો રોજ હું આશીર્વાદ આપીએ, બાપુ આશીર્વાદ આપે છે, પણ આત્માનું કલ્યાણ થાય અને આપણું પોતાનું કલ્યાણ થાય એવી પ્રવૃત્તિ કરજો, સારા કર્મ કરજો. આપણે દુઃખ થતું હોય એવું કોઈને દુઃખ ના થાય, કોઈને એવી હાનિ ના પહોંચે. આપણે આજે ખેતી કરીએ છીએ તેમાં એટલું બધું ડીએપી, એરિયા, દવાઓ, ખાતર નાખી નાખી અળસિયા, જીવજંતુ બધા મારી નાખ્યા છે. એક ભાઈએ મને કીધું કે થોડું ગાયના ગોબરની વિશે થોડું બોલજો, પણ મને એટલું બધું નોલેજ નથી. પણ દેશી ગાયની જે જૈવિક ખેતી થાય છે એ ખરેખર ખાવા માટે ઉત્તમ છે. આજે એરિયા ડીએપી ખાતરનું જે અનાજ ખાઈએ છીએ, કેન્સર, ડાયાબિટીસ, બીપી, કોલેસ્ટ્રોલ એ બધું એમાંથી જ ઉત્પન્ન થયેલું છે. તો દેશી ખાતરનો ઉપયોગ કરવો, ગૌમૂત્ર, ગૌછાણ અને એ બધા ઔષધિ આયુર્વેદિકમાં એના બહુ મોટા ગુણગાન ગાયેલા છે, તો એનો આપણે બધા ઉપયોગ કરીએ અને બને ત્યાં સુધી એરિયા ડીએપી દવાઓ ઓછી મારીએ. પેલા ખેતરમાં નિંદામણ ઉગતા તો આપણે નીંદીને એ ગાયોને અને માલઢોરને ચારો નાખતા, અત્યારે સીધો પંપ મારી દઈએ છીએ એટલે બધું બળી જાય છે, ખાલી અનાજ એકલું રહેશે. એ અનાજ આપણે ખાઈએ છીએ એ સ્લો પોઈઝન છે. એ સ્લો પોઈઝન ખાઈ ખાઈ અને આપણે અધોગતિના માર્ગે જઈએ છીએ. તો આપણે બહુ સારો દેશી ખાતરનો ઉપયોગ કરશો.
આટલું કહી મારી વાણીને વિરામ આપું. વાળીનાથ મહાદેવ કી જય, માણેકનાથજી મહારાજ કી જય, હિંગળાજ માત કી જય, સદગુરુ દેવ કી જય. ઓમ નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ હર. આપણે પાંચ દિવસ માતાજીઓના દર્શન કર્યા, પણ આજ સવિશેષ માતાજીઓની સાથે ભૈરવ દાદા પણ બિરાજમાન થયા છે. ભૈરવનાથજી મહારાજ કી જય.
હરિઓમ. આજ દિવ્ય જીવન સંઘ અમદાવાદ તો પૂંજાબાભાઈ આપણોને બધાને પૂંજાબાબાનું આજીવન જે સન્માન જોડવાણેલા રહ્યા એ આશ્રમ વતીથી જે વડીલો ત્યાંથી આશ્રમમાંથી દસ પ્રતિનિધિઓ આવ્યા છે એ વ્યાસપીઠની સન્માન કરવા માગે છે, મહારાજનું સન્માન કરવા માગે છે. તો હવે પછી આજીવન બાબાઈ પૂંજાબાભાઈ અને એ તીમાઈ ખૂબ દિવ્ય જીવન સંઘ હાથી જોડીને આપણને પણ ખૂબ રસપાન કરાયું છે. તો એ દિવ્ય જીવન સંઘના તમામ પરિવાર એ પૂંજાબાબાના પરિવારને સન્માન કરવા અહીંયા ઉપસ્થિત થયો છે. તો પહેલાં રમણભાઈ વક્તાભાઈ આવે અને એમનું સન્માન દિવ્ય જીવન સંઘ વતી કરવામાં. નંદી
નંદી સાહેબ આવો. નંદી સાહેબ પછી યોગેશભાઈ રમણભાઈનું સન્માન કરશે. યોગેશભાઈ. મનુભાઈ વતી આનંદભાઈ હોય તો આવી જાય. આનંદ.
આપણને દિવ્ય જીવન સંઘના આધ્યાત્માનંદજી મહારાજ હાથી ખૂબ સત્સંગ બાબાઈ કરાયો છે અને એ દિવ્ય જીવન સંઘ હાથી હજુ પણ જોડાયેલા રહી અને આપણોને ખૂબ આવી કથાનો પણ લાભ આખા પરિવારે આપ્યો છે. એ બદલ પરિવારનો પણ ખૂબ ખૂબ આભાર. અને દિવ્ય જીવન સંઘ આટલા સુધી આવી અને આપણોને જે જ્ઞાન પીરસે છે એ બદલ દિવ્ય જીવન સંઘનો પણ ખૂબ ખૂબ ધન્યવાદ, ખૂબ ખૂબ આભાર. મયા કી જય. હવે આનંદભાઈ.
પૂંજા બાબાની દીકરીઓનું પણ સન્માન કરવા માગે છે, તો પૂંજા બાબાની જે દીકરીઓ છે એ પણ અહીંયા સ્ટેજ ઉપર આવે અને બહેનો હાથી સન્માન સ્વીકારે. ડાયબુન પાદરડીથી બહેનો સવિતાબેન, હંસાબેન, અને રમીલાબેન. આ પૂંજા બાબાની અને એ તીમાની યાદો છે એ આપણા શહર સ્વીકારીએ. એ હું વાઈન ગયો છે એનો ફળ સ્વરૂપે આપણે અહીંયા આ ફળ લઈએ છીએ. દિવ્ય જીવન સંઘમાં બાબાનું ખૂબ મોટું નામ હતું અને એ આજે અહીંયા આપણે દેખાઈ આવે છે. કેટલી મોટી ભાવના, કેટલો મોટો ભાવ પરિવારનો અને દિવ્ય જીવન સંઘ હાથે બધી બહેનોને પણ સન્માન કરવામાં આવે છે. દિવ્ય જીવન સંઘ વતી ખૂબ ખૂબ ધન્યવાદ. બહેનો પણ સહર્ષ સ્વીકારે છે. તમામ બહેનોને દિવ્ય જીવન સંઘ વતી બહેનોએ જે સન્માન આલ્યું અને અહીંયા પધારી અને આ કાર્યક્રમની શોભામાં વૃદ્ધિ કરી એ બદલ દિવ્ય જીવન સંઘનો પણ ખૂબ ખૂબ આભાર. સદગુરુ દેવ કી જય. દાદા, મામા, મામા દરેક બહેનોનું કેટલા ભાવથી સન્માન કરે છે. ધન્યવાદ, ધન્યવાદ. મામા વક્તાભાઈનું, રમણભાઈનું અને મનુભાઈનું ફરીથી સ્વાગત કરવા માગે છે. મામાના વરદ હસ્તે વક્તાભાઈનું, રમણભાઈનું અને મનુભાઈ વતી પણ આનંદભાઈનું સ્વાગત કરે છે. ખૂબ ખૂબ ધન્યવાદ. આ ભાવ સદગુરુ દેવ કી જય. બોલો શ્રી અંબે માત કી જય. આજ કી જય. નંદ મહારાજ કી જય. હવે આરતી લે હું.
હવે આરતીની તૈયારી. ધીરજથી બધાએ માં જગદંબાનો પ્રસાદ લેવાનો છે, મહાપ્રસાદ. અને કાયમી ગળું ગળ્યું ખાવાનું થોડું બધાને અનુકૂળ પડ્યું ન પડ્યું, આજે સરળ રસોઈ રાખી છે, બધા શાંતિથી જમજો. અને દાળ બાટીનો કાર્યક્રમ રાખેલો છે, એટલે બધા સવિશેષ કોઈ જમ્યા વગર જતા નહીં. અને માં જગદંબાનો પ્રસાદ છે, માણેકનાથનો પ્રસાદ છે. હવે આરતી માટે અમદાવાદનું ગ્રુપ, એક આરતી અમદાવાદના ગ્રુપને આપો ખનીજભાઈ. બાકીના જે કોઈ આજના યજમાને જે પોથી પૂજા કરી છે એમના કુટુંબ પરિવાર પહેલા આરતી લે અને ત્યાર પછી આપણા બીજા પ્રતિનિધિઓ આરતીનો ભાવ કરીને બીજાને જલ્દી આપવી. ઓ
જય અંબે ગૌરી મૈયા જય શ્યામા ગૌરી, તુમે કો નિસદીને ધ્યાવત,
તુમકો નિશ દિન ધ્યાવત
હર બ્રહ્મા શિવ હરિ.
ઓમ જય અંબે ગૌરી.
માંગ સિંદૂર બિરાજત ટીકો મગ મદ કો
મૈયા ટીકો મૃગ મદ કો,
ઉજ્જવલ સે દો નૈના,
ઉજ્જવલ સે દો નૈના,
ચંદ્ર બદન કો.
ઓમ જય અંબે ગૌરી.
કનક સમાન કલેવર રક્તાંબર રાજે,
મૈયા રક્તાંબર રાજે,
રક્ત પુષ્પ ગલમાલા,
રક્ત પુષ્પ ગલમાલા,
કંઠન પર સાજે.
ઓમ જય અંબે ગૌરી.
કાનન કુંડલ શોભિત નાસાગ્રે મોતી,
મૈયા નાસાગ્રે મોતી,
કોટિક ચંદ દિવાકર કો,
કોટિક ચંદ્ર દિવાકર,
રાજત સમે જ્યોતિ.
ઓમ જય અંબે ગૌરી.
ચંડ મુંડે સંઘારે શોણિત બીજે હરે,
મૈયા શોણિત બીજ હરે.
હરે મધુકેટભ દો મારે,
મધુ કેટભ દો મારે.
સુર ભયહીન કરે.
ઓમ જય અંબે ગૌરી.
ઓમ જય બ્રહ્માણી રુદ્રાણી કમલા રાની, મૈયા
મૈયા તુમ કમલા રાની.
આગમ નિગમ બખાની,
આગમ નિગમ બખાની.
તુમ શિવ પટરાની.
ઓમ જય અંબે ગૌરી.
ચોસઠ જોગિની ગાવતે નૃત્ય કરતે ભેરુ,
મૈયા નૃત્ય કરત ભૈરો.
બાજતે તાલ મૃદંગા, બાજ
બાજત તાલ મૃદંગા.
અરુ બાજતે ડમરુ.
ઓમ જય અંબે ગૌરી.
ભુજાચારે અતિ શોભિત ખડગ કપરે ધારી,
મૈયા ખડગ ખપ્પર ધારી.
મન વાંછિત ફલ પાવત,
મન વાંછિત ફલ પાવત.
સેવત નર નારી.
ઓમ જય અંબે ગૌરી.
ઓમ જય કંચન થાલ બિરાજતે અગર કપૂરે બાતી, મૈયા
મૈયા અગર કપૂરે બાતી.
શ્રીમાલ કે તું મેરા જતે માં,
શ્રીમાલ કે તો મેરા જત.
કોટી રતન જ્યોતિ.
ઓમ જય અંબે ગૌરી.
શ્રી અંબે મા કી આરતી જો કોઈ નર ગાવે,
મૈયા જો કોઈ નર ગાવે.
કહત શિવાનંદ સ્વામી, કહત
કહત શિવાનંદ સ્વામી.
સુખ સંપત્તિ પાવે.
ઓમ જય અંબે ગૌરી.
ઓમ જય અંબે ગૌરી મૈયા જય અંબે ગૌરી.
અંબે ગૌરી.
કર્પૂરપૂરેણ મનોહરેણ સુવર્ણપાત્રા દર્શનસિતેન પ્રદીપ્તભાસા સસંગતેન નિરાંજનવતે જગદીશ ગુરવે મંગલમ ભગવાન વિષ્ણુ મંગલમ ગરુડધ્વજ મંગલમ પુંડરીકાક્ષ મંગલાય તનો હરિ. સર્વ મંગલ માંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે શરણ્યે ત્રંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે, નારાયણી નમોસ્તુતે, નારાયણી.
જલેન સિજલીકૃતિયઃ પુષ્પૈઃ દેવાદેવી વંદનમ હસ્તૈઃ દેવાદેવી વંદનમ. સર્વસ્વરૂપે સર્વેશે સર્વશક્તિ સમન્વિતે ભયવસ્ત્રાહિનો દેવી દુર્ગે દેવી નમોસ્તુતે. આત્મકલ્યાણાર્થે આત્માભિવંદનમ સંરક્ષણાર્થે ન ચક્ષુર્વંદનમ. બે હાથથી આરતી લઈ અને દરેકને આરતી પહોંચાડજો, દરેકને આરતી આપજો. હરિ ઓમ. આત્મકલ્યાણાર્થે આત્માભિવંદનમ ચક્ષુર્વંદનમ. હસ્તમ પ્રક્ષાલ્ય મંત્રપુષ્પાંજલિમાદાય. હરિ ઓમ. ઓમ મૂર્ધાनं દિવો અરતિં પૃથિવ્યા વૈશ્વાનરમૃતા જાતમગ્નિં કવિગો સામ્રાજ્યમતિથિં જનાનામાસન્ના પાત્રં જનયન્ત દેવાઃ. દેવીં ચરણારવિંદયોઃ મંત્રપુષ્પાંજલિં સમર્પયામિ. પ્રદક્ષિણાયાं ભાવયામિ સમર્પયામિ. હરિ ઓમ. શરણાગતદીનાર્થ પવિત્રાણપરાયણે સર્વસ્યાદિ હરે દેવી નારાયણી નમોસ્તુતે. સર્વસ્વરૂપે સર્વેશે સર્વશક્તિ સમન્વિતે ભયવસ્ત્રાહિનો દેવી દુર્ગે દેવી નમોસ્તુતે. યા દેવી સર્વભૂતેષુ માતૃબુદ્ધિ લક્ષ્મી પૃષ્ટિ શ્રાદ્ધારૂપેણ સંસ્થિતા નમસ્તસ્યૈ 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 નમો નમઃ. પ્રાર્થના પૂર્વંત કોટી નમસ્કારાન સમર્પયામિ. બોલીએ શ્રી અંબે માત કી જય, નવદુર્ગા માત કી જય, વાળીનાથ મહાદેવ કી જય, સદગુરુ દેવ કી જય. ઓમ નમઃ પાર્વતી પતયે. હર હર મહાદેવ.
સદગુરુ દેવ કી જય. આ ભાઈઓ ને બહેનો જે જોડી લઈને ફરે છે એ અહીંયા ગૌશાળામાં દાન આપણે આપવાનું છે, જે થાય એટલે ઉદારાથે આપજો બધા.
ઓમ. આ જે નવા માણેકનાથ મંદિરની સ્થાપના પચીસ વર્ષ પહેલા થયેલી છે, એ પરિસ્થિતિના અનુકૂળ.